લોકોને સ્માર્ટ મીટર માટે આગ્રહ કરતા વીજ કંપનીઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને ત્યાં હજુ સ્માર્ટ મીટર લગાવી શક્યા નથી. જે ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરની જે યોજના છે એને એક વર્ષ પૂરું થઈ ગયું, પરંતુ હજુ પણ લોકો કન્વિન્સ નથી થતા. લોકોના મગજમાં હજુ પણ સ્માર્ટ મીટર ઉતરતું નથી અને એનો વિવાદ હજુ પણ ચાલ્યા કરે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારોની અંદર સ્માર્ટ મીટર લગાડી દેવામાં આવ્યા છે, પરંતુ એક એવી વાત સામે આવી કે લોકોને સ્માર્ટ મીટર માટે આગ્રહ કરતા વીજ કંપનીઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને ત્યાં હજુ સ્માર્ટ મીટર લગાવી શક્યા નથી. જે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોને સુફિયાણી સલાહ આપતા ફરતા હોય છે એમના જ ઘરે સ્માર્ટ મીટર લાગ્યા નથી. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલના ચેરમેન પાસેથી માહિતી મળી છે કે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર અને કચ્છના છ લોકસભા અને ત્રણ રાજ્યસભા સાંસદો અને આડત્રીસ ધારાસભ્યોના ઘરે હજુ સ્માર્ટ મીટર લાગ્યા નથી. સ્માર્ટ મીટર માટે લોકો બિલકુલ કન્વિન્સ નથી થતા, કારણ કે લોકોને આની અંદર ઘણા બધા કડવા અનુભવો થયા છે. લોકોએ સ્માર્ટ મીટર શરૂઆતમાં લગાવેલા બી ખરા, પરંતુ જે રેગ્યુલર બિલ આવતું હતું એના કરતાં બી વધારે બિલ આવી ગયું અને લોકોને મુશ્કેલી પડી ગઈ. એટલે સ્માર્ટ મીટર જેવું આવે એટલે સોસાયટીના લોકો બૂમાબૂમ શરૂ કરી દે છે અને સ્માર્ટ મીટર લગાવવા તૈયાર જ નથી થતા. હવે જે પ્રમાણે યાદી મળી છે એ પ્રમાણે સૌરાષ્ટ્રના જે આડત્રીસ ધારાસભ્યો છે એમના ઘરે સ્માર્ટ મીટર નથી લાગ્યા. એમાં ઉદય કાનગડ, દર્શિતા શાહ, ભાનુબેન બાબરિયા, કુંવરજી બાવળિયા, ગીતાબા જાડેજા, જયેશ રાદડિયા, મહેન્દ્ર પાલડિયા, રીવાબા જાડેજા, દિવ્યેશ અકબરી, મેઘજી ચાવડા, પ્રદ્યુમન જાડેજા, અનિરુદ્ધ દવે, ત્રિકમ છાંગા, માલતી મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, પબુભા માણેક, મુળુ બેરા. મુળુ બેરા તો પોતે પાછા મંત્રી છે રાજ્ય સરકારમાં, કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય અને હમણાં તાજેતરમાં ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપીને ચર્ચામાં આવેલા. આ ઉપરાંત દુર્લભજી દેથરિયા, જીતેન્દ્ર સોમાણી, સંજય કોરડિયા, દેવા માલમ, ભગવાનજી કરગઠિયા, ભગવાન બારડ, ડૉક્ટર પ્રદ્યુમન વાજા, કાળુ રાઠોડ, કૌશિક વેકરિયા, જનક તળાવિયા, મહેશ કસવાલા, હીરા સોલંકી, જીતુ વાઘાણી, શિવા ગોહિલ, ગૌતમ ચૌહાણ, ભીખા બારૈયા, પરસોત્તમ સોલંકી, એ પરસોત્તમ સોલંકી પણ મંત્રી છે, શંભુ પ્રસાદ, પ્રકાશ વરમારા, શામજી ચૌહાણ, આટલા ધારાસભ્યોના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા નથી. અને ત્રણ રાજ્યસભા સાંસદો છે, શક્તિસિંહ ગોહિલ, રામ મોકરિયા અને કેસરી દેવસિંહ ઝાલા. અને છ સાંસદો છે, રાજકોટના પરસોત્તમ રૂપાલા, ચંદુ સિહારા, મનસુખ માંડવિયા, પૂનમ માડમ, રાજેશ ચુડાસમા અને નીમુબેન બાંભણિયા. આટલા લોકોના ઘરે હજુ સ્માર્ટ મીટર લાગ્યા નથી અને આ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને મોટા મોટા માથાઓ છે, પણ લોકોને સુફિયાણી સલાહ આપતા રહેતા હોય છે કે સ્માર્ટ મીટર લગાવો, સ્માર્ટ મીટર લગાવો, પણ પોતાના ઘરે લગાવતા નથી. હવે રાજકોટની અંદર કે સૌરાષ્ટ્રની અંદર લોકોનું કહેવું એમ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પહેલાં પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાવે તો એમને પ્રજાની જે વેદના છે એ ખબર પડશે કે સ્માર્ટ મીટરને કારણે કેટલું મુશ્કેલી ઊભી થાય છે. બીજું એ પણ જાણવા મળ્યું કે પીજીવીસીએલ છે એ જે કોઈના ઘરે સોલાર પેનલ ફિટ લગાવી હોય એમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું કહી રહ્યા છે, એવી એક વાત પણ સામે આવી છે. હવે સ્માર્ટ મીટર વિશે લોકો જાણે છે, પરંતુ એક સામાન્ય ભાષામાં તમને સમજ પાડું કે સ્માર્ટ મીટર એ એક આધુનિક ઉપકરણ છે અને એ તમારા મોબાઈલ સાથે કનેક્ટેડ છે, એટલે તમે એક એક કલાકમાં કેટલો વીજળીનો વપરાશ થયો એની માહિતી તમને આવી જાય અને તમારું બિલ પણ આવી જાય. તમારું તમને ખબર પડે કે તમારો વપરાશ કે દિવસમાં કેટલો છે, રાતમાં કેટલો છે, બધી માહિતી તમને મોબાઈલની એક ટેરવા પરથી મળી જાય. પરંતુ હજુ એક વર્ષ થઈ ગયું, લોકો કન્વિન્સ થતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.